હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે હું તમને બતાવીશ કે એક વર્ષ સુધી લીલા વટાણાને સ્ટોર કેવી રીતે કરવા. તો ફ્રેન્ડ્સ, શિયાળામાં લીલા વટાણા ખૂબ જ વધારે પ્રમાણમાં મળતા હોય છે, પણ ઉનાળામાં આપણે કોઈ નાસ્તો કે પછી કોઈ રેસીપી બનાવવી હોય ને તો લીલા વટાણા બજારમાં નથી મળતા હોતા અને આ લીલા વટાણા એક વર્ષ સુધી બિલકુલ બગડશે નહીં. તો ચાલો લીલા વટાણાને એક વર્ષ સુધી કેવી રીતે સ્ટોર કરવાને તે જોઈ લઈએ. તો સૌથી પહેલાં તો મેં અહીંયા લીલા વટાણા લઈ લીધા છે. તો તમારે જેટલા વટાણા સ્ટોર કરવા હોય તેટલા વટાણા તમે લઈ શકો છો. તો મેં અહીંયા એક કિલો જેટલા વટાણા લઈ લીધા છે. હવે વટાણાને આ રીતે ફોલી લઈશું અને આમાં કોઈ વટાણા ખરાબ હોય ને તેને તમારે કાઢી લેવાના છે. તો આ જુઓ, મેં અહીંયા બધા જ વટાણાને ફોલી લીધા છે. હવે લઈશું એક પેન. તો પેનની જગ્યાએ તમે કોઈ પણ વાસણ લઈ શકો છો. હવે પેનમાં આપણે ત્રણ ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું. તો તમે એક કિલો વટાણા લો તો તમારે ત્રણ ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું. હવે તમે કેટલા વટાણા લો છો તે પ્રમાણે તમારે પાણી લેવાનું છે, એટલે કે વટાણા પાણીમાં ડૂબે ને તેટલું પાણી તમારે લેવાનું છે, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો ફ્રેન્ડ્સ, આજે હું તમને એકદમ સરળ રીતે અને ખૂબ જ ઝડપથી વટાણા સ્ટોર કરવાની ટ્રીક બતાવવાની છું. હવે પાણી એડ કર્યા પછી તમારે ગેસની ફ્લેમ ચાલુ કરી હાઈ ફ્લેમ કરી લેવાની છે. હવે પાણીને બરાબર ગરમ થવા દઈશું. તો આ જુઓ, આ રીતે પાણીમાં થોડા બબલ્સ થવા લાગે ને તેટલું જ પાણી તમારે ગરમ કરવાનું છે. તો પાણી ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને હવે ગેસની ફ્લેમ બંધ કર્યા પછી એડ કરીશું બે ચમચી ખાંડ. તો મેં અહીંયા એક કિલો વટાણામાં બે ચમચી ખાંડ એડ કરી છે. સાથે જ એડ કરીશું એક ચમચી મીઠું. તો ફ્રેન્ડ્સ, મીઠું ક્યારે ઉમેરવું જોઈએ અને ક્યારે ન ઉમેરવું જોઈએ ને તે પણ હું તમને આગળ બતાવું છું. હવે આ રીતે ખાંડ અને મીઠાને મિક્સ કરી સારી રીતે ઓગાળી લેવાનું છે. તો ખાંડ અને મીઠું ઓગળી ગયું છે અને હવે તરત જ લીલા વટાણાને પાણીમાં એડ કરી લઈશું. તો અત્યારે બધા જ વટાણા નીચે બેસી ગયા છે, તો પણ અત્યારે ગરમ પાણી છે ને તો વટાણા થોડા ઉપર આવી ગયા છે, પણ હું તમને પછી બતાવીશ કે આ બધા જ વટાણા ધીમે ધીમે ઉપર આવી જશે. અને આ બધા જ વટાણા ઉપર આવી જાય તે પછી આ વટાણાને આપણે અલગ કરી લેવાના છે. તો આ જુઓ, ધીમે ધીમે બધા જ વટાણા ઉપર આવી ગયા છે. તો ફ્રેન્ડ્સ, આમાં આપણે ખાંડ અને મીઠું એડ કર્યું છે ને તેનાથી આ વટાણા ફ્રોઝન એટલે કે એક વર્ષ સુધી એવાને એવા ફ્રેશ જ રહેશે. તો તમે જોયું ને, પાંચ મિનિટ થઈ ગઈ છે અને હવે આ બધા જ વટાણાને એક બાઉલમાં કાઢી લઈશું. તો મેં અહીંયા એક વાસણમાં બરફનું ઠંડુ પાણી લઈ લીધું છે. તો તમારે અહીંયા બરફનું ઠંડુ પાણી જ લેવાનું છે.
હવે આ ઠંડા પાણીની અંદર વટાણા એડ કરી લઈશું. તો આપણે જે વટાણા ગરમ પાણીની બહાર કાઢ્યા હતા ને, બસ તે જ વટાણા ઠંડા પાણીમાં એડ કરી લેવાના છે. તો આ વટાણાને ઠંડા પાણીમાં એડ કર્યા પછી તમારે વટાણાને બેથી ત્રણ મિનિટ સુધી આ રીતે જ રહેવા દેવાના છે. આનાથી શું થશે કે લીલા વટાણાનો કલર એકદમ લીલો જ રહેશે અને વટાણાનો કલર જે છે ને તે જળવાઈ રહેશે. અને આ વટાણા આપણે ગરમ પાણીમાં એડ કર્યા હતા ને, આનાથી વટાણા ઢીલા નહીં થઈ જાય. એટલે આ વટાણાને ઠંડા પાણીમાં બેથી ત્રણ મિનિટ સુધી રાખવા ખૂબ જ જરૂરી છે. તો ફ્રેન્ડ્સ, જો તમારે ત્યાં લાઇટનો પ્રોબ્લેમ હોય, એટલે કે તમે જે એરિયામાં રહેતા હોય અને લાઇટ જતી રહેતી હોય ને, તો આમાં આપણે મીઠું એડ કર્યું છે ને, તો મીઠાને તમે સ્કીપ પણ કરી શકો છો. અને જો તમે મીઠું એડ કરીને વટાણાને ફ્રોઝન કર્યા હશે ને, તો કોઈકવાર મીઠાની એવી ઇફેક્ટ થતી હોય છે કે લાઇટ જતી રહે અને ફ્રીજની અંદર ગરમાવો થઈ જાય અને તેના ભેજથી બાષ્પ થવા લાગે, જેનાથી વટાણા બગાડવાની શક્યતા વધારે રહેશે. તો બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે. હવે આ વટાણાને એક બાઉલમાં કાઢી લઈશું. તો વટાણામાં બિલકુલ પાણી ના રહે ને તે રીતે તમારે વટાણાને એક બાઉલમાં કાઢી લેવાના છે. એટલે કે આ રીતે એક ઝારાની મદદથી તમારે બધું જ પાણી નિતારીને પછી જ વટાણાને એક બાઉલમાં કાઢવાના છે. તો તમે જોઈ શકો છો કે ઠંડા પાણીમાંથી વટાણા કાઢ્યા પછી વટાણા એકદમ ગ્રીન ગ્રીન દેખાઈ રહ્યા છે. હવે લઈશું એક કોટનનું કપડું. તો તમે કોઈ પણ કોટનનું કપડું લઈ શકો છો, પણ તમારે કોટનનું કપડું એવું જ લેવાનું જેનો કલર બિલકુલ જતો ના હોય. હવે આ રીતે બધા જ વટાણાને એક કોટનના કપડામાં સૂકવી લઈશું, એટલે કે પાણીનો બિલકુલ ભાગ ન રહેવો જોઈએ તે રીતે વટાણાને તમારે સૂકવી લેવાના છે. તો તમારે આ વટાણાને ચારથી પાંચ કલાક સુધી પંખે જ સૂકવી લેવાના છે. અને બીજી એક વાત કે તમારે વટાણાને પંખે જ સૂકવવાના છે, તડકે બિલકુલ નથી સૂકવવાના. અને ચારથી પાંચ કલાક પછી તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે વટાણામાં બિલકુલ પાણીનો ભાગ ન રહેવો જોઈએ, એટલે કે વટાણા એકદમ ડ્રાય થઈ જવા જોઈએ. તો આ જુઓ, ચારથી પાંચ કલાક થઈ ગયા છે અને વટાણા એકદમ ડ્રાય થઈ ગયા છે. હવે લઈશું આ રીતની એક ઝીપ લોક બેગ, એટલે કે તમારે આવી લોકવાળી કોથળી આવે છે ને, તે તમારે લઈ લેવાની છે, જે બજારમાં તમને ખૂબ જ આસાનીથી મળી રહેશે. તો તમારે આ રીતની ઝીપ લોક બેગ નાની આવે છે ને તેવી જ તમારે લેવાની છે. તો બસ હવે આ બધા જ વટાણાને આ રીતે એક એક કરી બેગમાં લઈ વટાણાને ભરી લઈશું. તો તમારે વટાણાને વધારે પડતા નથી ભરવાના, બેગ થોડી ખાલી રહે ને તે રીતે વટાણાને ભરી લેવાના છે. અને બીજી એક વાત કે ઝીપ લોક બેગ તમારે ફિટ બંધ કરી લેવાની છે, એટલે કે બિલકુલ ખુલ્લી ન રહેવી જોઈએ. તો બસ આ જ રીતે હું બધા જ વટાણાને ઝીપ લોક બેગમાં ભરી લઈશ.
હવે લઈશું આ રીતનો એક ડબ્બો અને ડબ્બો એકદમ ફીટ હોય ને તેવો જ તમારે લેવાનો છે. હવે આ રીતે વટાણા ભરેલી બેગને એક એક કરી ડબ્બામાં મૂકી વટાણાને સ્ટોર કરી લઈશું અને આ ડબ્બાને તમારે ફ્રીઝરમાં એટલે કે બરફના ખાનામાં જ મૂકવાનો છે. અને જેમ જેમ વટાણાની જરૂર હોય ને ત્યારે એક એક કરી બેગ લઈ વટાણાનો ઉપયોગ કરી શકો છો. અને જ્યારે તમે આ વટાણા ફ્રીઝરમાંથી કાઢો ને ત્યારે તે પહેલાં તમારે પાણીમાં એડ કરી તે પછી જ વટાણાને ઉપયોગમાં લેવાના. તો આ રીતે તમે એક વર્ષ સુધી વટાણાને સાચવીને સ્ટોર કરી શકો છો અને આ વટાણા એક વર્ષ સુધી એવાને એવા જ રહેશે. તો ફ્રેન્ડ્સ, મારી આજની આ ટ્રીક તમને કેવી લાગી ને તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.